સાબરકાંઠામાં નગરપાલિકા સામે વેપારીઓમાં રોષ. જાહેર રોડ પરથી દબાણ દૂર કરાતા વિવાદ. પાથરણાનો ધંધો કરતા લોકોએ ધારાસભ્યને રજૂઆત કરી. છૂટક વેપાર ધંધો બંધ કરાતા લોકોને હાલાકી, વૈકલ્પિક વ્યવસ્થા કરવા વેપારીઓની માંગ છે. યોગ્ય વ્યવસ્થા નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. ઈડર નગરપાલિકા દ્વારા જાહેર રોડ પરથી દબાણો દૂર કરાતા વિવાદ. શહેરના મુખ્ય માર્ગ ઉપર લારી અને પાથરણા થકી ધંધો રોજગાર કરતા લોકોને ત્યાંથી ઉઠાવી લેવામાં આવ્યા, ત્યારે આ તમામ લોકો જે છે તે ધારાસભ્યને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેમણે કહ્યું છે કે રોજગાર બંધ કરી દેવામાં આવ્યા છે, અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. યોગ્ય વ્યવસ્થા નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. ઈડર નગરપાલિકા દ્વારા જાહેર રોડ પરથી દબાણો દૂર કરાતા વિવાદ. શહેરના મુખ્ય માર્ગ ઉપર લારી અને પાથરણા થકી ધંધો રોજગાર કરતા લોકોને ત્યાંથી ઉઠાવી લેવામાં આવ્યા, ત્યારે આ તમામ લોકો જે છે તે ધારાસભ્યને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેમણે કહ્યું છે કે રોજગાર બંધ કરી દેવામાં આવ્યા છે, અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો.